બોક્સની અંદર 5 જેટલા અલગ અલગ પદાર્થો હોવાનું પણ સામે આવ્યું છે. રાજુલાના એ માછીમારો કે જેઓ દરિયાની અંદર માછીમારી કરીને પરત ફરતા હતા એ દરમિયાન આ બોક્સ મળી આવ્યું છે.
પ્રાથમિક દ્રષ્ટિએ ડ્રગ્સ કે કોઈ નશીલો પદાર્થ ન હોવાની વિગતો પોલીસ સૂત્રોની માહિતી મળી રહી છે, પરંતુ વધુ તપાસ અર્થે આને જુનાગઢના એફએસએલમાં મોકલવામાં આવ્યું છે.
સમાચાર સૌરાષ્ટ્રથી સામે આવી રહ્યા છે કે જ્યાં Amreli ના Rajula નજીક દરિયાની અંદર માછીમારી કરવા ગયેલા માછીમારોએ પરત ફર્યા હતા. એ દરમિયાન એક શંકાસ્પદ એ બોક્સ મળી આવ્યું હતું. શંકાસ્પદ બોક્સ મળતાના કારણે અમરેલીની અંદર ભારે ચર્ચાઓ જાગી છે. જો કે rajula મરીન પોલીસ અને અમરેલી એસઓજીની ટીમ દ્વારા એ શંકાસ્પદ બોક્સની તપાસની શરૂઆત કરી છે. રાજુલાના એ માછીમારો કે જેઓ દરિયાની અંદર માછીમારી કરીને પરત ફરતા હતા એ દરમિયાન આ બોક્સ મળી આવ્યું છે. બોક્સની અંદર 5 જેટલા અલગ અલગ પદાર્થો હોવાનું પણ સામે આવ્યું છે. હવે પદાર્થો એ પાવડર છે, કેફી પદાર્થ છે, ડ્રગ્સ છે કે શું, તેની અંતર્ગત એ તપાસ એ રાજુલાની મરીન પોલીસ અને સાથે જ અમરેલી જિલ્લા એસઓજીની ટીમ એ કરી રહી છે. આપણે જણાવી દઈએ કે છેલ્લા કેટલાક સમયથી સૌરાષ્ટ્રના દરિયાની અંદરથી કેટલાક કન્ટેનરો પણ મળી આવતા હતા. કચ્છના એ દરિયાઈ ભાગોમાંથી ચરસ અને ગાંજાના એ પેકેટો મળી આવતા હતા. જો કે કદાચિત આ પહેલી વાર એવી ઘટના બની છે કે જ્યાં રાજુલાના દરિયાઈ ભાગોની અંદરથી એક આ શંકાસ્પદ બોક્સ મળી આવ્યું કે જેના અંદર પાવડર હોવાની વાત સામે આવી રહી છે. આજ આખી ઘટના મામલે મારી સાથે મારા સહયોગી નૌશાદ કાદરી જોડાયા છે. નૌશાદ, શું કઈ એ ઘટના છે કે જેના કારણે ચર્ચા એ અમરેલીથી સામે આવી છે? બોક્સની અંદર શું હોવાની વાત સામે આવી છે? મરીન અથવા અમરેલી જિલ્લા એસઓજીની ટીમે કોઈ ખુલાસો કર્યો ખરા?
જણાવી દઉં કે અમરેલી જિલ્લાના Jafrabad રાજુલાનો દરિયાઈ પંથકનો જે વિસ્તાર છે બહુ વિશાળ છે અને આ વિસ્તારમાં જે રીતે ગઈકાલે સાંજના સુમારે માછીમારો છે તે પોતાની માછીમારી કરીને પરત ફરી રહ્યા હતા, ત્યારે દરિયામાં એક બોક્સ છે તે તરી રહ્યું હતું. આ તરતા બોક્સને લઈને માછીમારો તેને લઈ અને ચાંચ બંદર સુધી આવ્યા હતા અને તેમાં શંકાસ્પદ જે ભાષાઓ જો આગળનું લખ્યું છે તે ચાઇનીઝ જેવી ભાષાઓને કારણે આખું શંકાસ્પદ લાગ્યું. પાવડર જેવો જથ્થો હોવાનું લાગતા માછીમારો તાત્કાલિક મરીન પોલીસ અને અમરેલી એસઓજીને જાણ કરવામાં આવી હતી. યુદ્ધના ધોરણે અમરેલીની પોલીસ છે તે ત્યાં પહોંચી ગઈ હતી અને બાદમાં જે તપાસ કરી તેમાં પાંચેક જેટલા અલગ અલગ બોક્સમાં પાવડરનો જથ્થો હોય તેવું સ્પષ્ટપણે જોવા મળ્યું છે. પ્રથમ દ્રષ્ટિએ તો ડ્રગ્સ હોવાની આશંકાએ પોલીસ દ્વારા સઘન તપાસ શરૂ કરવામાં આવી હતી, પરંતુ એફએસએલ દ્વારા મોડી રાત સુધીમાં જે રીતે મારા સૂત્રોની માહિતી મળી રહી છે, પોલીસ સૂત્રો જે મને જણાવી રહ્યા છે તે મુજબ આ કોઈ ડ્રગ્સ કે કોઈ અન્ય પદાર્થ નથી, પરંતુ આ પાવડર છે શેનો તે અંગે એફએસએલ પણ આમાં ઝંપલાવ્યું છે. એફએસએલ દ્વારા હાલમાં એને ભાવનગરની લેબ ટેકનિશિયનમાં એને મોકલવામાં આવ્યું છે અને હાલમાં rajula મરીન પોલીસ અને અમરેલી એસઓજી આ શંકાસ્પદ પાવડર ક્યાંથી આવ્યો, કોનો છે, કઈ રીતે પડી ગયો અને ક્યાં દરિયામાં કઈ રીતે અહીં સુધી પહોંચ્યો તેને લઈને વધુ તપાસ હાથ ધરી છે.
નૌશાદ, એ અલગ અલગ બોક્સની અંદર અલગ અલગ પદાર્થો મળી આવ્યા હતા કે એક બોક્સની અંદર અલગ અલગ એ પાર્ટેશનો પાડવામાં આવ્યા હતા? જે પ્રમાણે દ્રશ્યો સામે આવ્યા છે, ફોટો જે આપે અમને મોકલ્યો છે એમાં એક જ બોક્સની અંદર અલગ અલગ ખાનાઓ પણ દેખાઈ રહ્યા છે.
જી જી જે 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 એક જ બોક્સ છે અને એક જ બોક્સમાં અલગ અલગ પાર્ટ પાડીને જે રીતે પાવડર છે તે એમાં રાખવામાં આવ્યો છે. અને આ પાવડર ડ્રગ્સ હોવાની પ્રથમ દ્રષ્ટિએ આશંકા હતી, કેમ કે આ રીતે દરિયાઈ પંથકમાં rajula Jafrabad વિસ્તારમાં આ રીતે ક્યારેય દરિયામાં તરતું બોક્સ કે એવું ક્યારેય મળ્યું નથી, કન્ટેનર કે એવું પણ ક્યારેય નથી મળ્યું. પ્રથમવાર જ આવી ઘટના હોય એટલે જાફરાબાદના માછીમારો પણ ઘડીક વાર તો ચિંતા પર થઈ ગયા હતા અને બાદમાં તેને લઈને ચાંચ બંદર સુધી પહોંચ્યા હતા અને એને પોલીસને બોલાવી હતી. પોલીસે આ સમગ્ર તપાસ છે તે શરૂ કરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ ડ્રગ્સ કે કોઈ નશીલો પદાર્થ ન હોવાની વિગતો પોલીસ સૂત્રોની માહિતી મળી રહી છે, પરંતુ વધુ તપાસ અર્થે આને જુનાગઢના એફએસએલમાં મોકલવામાં આવ્યું છે અને સમગ્ર આ પાવડર શું છે તેને લઈને આગામી કલાકોમાં, આગામી દિવસોમાં આનો ખુલાસો પોલીસ તંત્ર કરશે.
બિલકુલ નૌશાદ, આભાર જોડાવા બદલ. તો અમરેલીથી આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં અમરેલીના એ rajula બંદર પરથી એક બોક્સ મળી આવ્યું છે. દરિયાઈ એ વિસ્તારની અંદર જ્યારે માછીમારો ત્યાં માછીમારી કરતા હતા એ દરમિયાન આ બોક્સ હથે ચડ્યું. બોક્સની ઉપર કેટલીક ચાઇનીઝ ભાષાઓની અંદર વસ્તુઓ લખવામાં આવી હતી, લખાણ લખાયું હતું. પ્રાથમિક દ્રષ્ટિએ મરીન પોલીસની ટીમને આ બોક્સની અંદર જે 5 અલગ અલગ જેટલા પાવડર જેવા પદાર્થો દેખાઈ રહ્યા છે એ અલગ અલગ એ ડ્રગ્સ હોવાની વાત સામે આવી છે. તપાસની અંદર જે કંઈ પણ રિપોર્ટ આવશે એ ત્યારબાદ સામે માહિતી આવશે કે એ ડ્રગ્સ છે કે શું કઈ હકીકત છે. જો કે પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એ પ્રકારની માહિતી સામે આવી રહી છે. જો કે આવનારા સમયની અંદર એ ભાવનગર ખાતે એફએસએલની ટીમ લેબ ટેકનિશિયનની અંદર અલગ અલગ પાવડર મોકલવામાં આવ્યા છે. બોક્સની ઉપર જે લખાણ લખવામાં આવ્યું છે તેના આધારે અમરેલી એસઓજીની ટીમ અને મરીન પોલીસે તપાસ કરી રહી છે. કદાચિત આ બોક્સ એ જે દરિયાની અંદરથી મળી આવ્યું છે એ બોક્સના હજુ પણ કેટલાક અંશો અથવા તો હજુ પણ કેટલાક આ પ્રકારના બોક્સો એ દરિયાની અંદર મળી શકે કે કેમ તેને લઈને પણ આવનારા સમયની અંદર તપાસ કરવામાં આવશે. દરિયાઈ વિસ્તારની અંદર હજુ પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે અને જો આ પ્રકારના વધુ બોક્સ મળી આવે છે તો એ બોક્સ કઈ બોટમાંથી પડ્યા હોય અથવા તો ક્યાંયથી આવ્યા છે તેને લઈને પણ આવનારા સમયની અંદર તપાસ હાથ ધરવામાં આવશે. કેમ કે Jafrabad અને rajula એ દરિયાઈ પંથક જે વિશાળ એ દરિયાઈ પંથક છે ત્યાં અત્યાર સુધી ક્યારેય આ પ્રકારની ઘટનાઓ સામે નથી આવીને પહેલીવાર આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે જ પોલીસ પણ એલર્ટ મોડમાં છે.